Hey guys, good morning, welcome to our new vlog. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. સપનાની તબિયત હવે રેડી છે. અમારા ડૉક્ટર છે ને એ એમ કહે કે જાજુ પાણી પીવાનું, જાજુ પાણી પીવાનું, એટલે સારું થઈ જાય. તાવ આવે ને તો પાણી પર બહુ ફોકસ કરાવે, બહુ ફોકસ કરાવે. તમારાથી જેટલું પીવાતું એટલું પાણી પીવું. એટલે એ પહેલાં નોર્મલ દવા આપે અને વધુ પાણી પીવાનું કહે, એટલે તાવ સારો જ થઈ જાય. અને જો પાણી પીવામાં કચાશ રાખી તો પછી રિપોર્ટ કરાવવો પડે ને એ પ્રમાણે પછી બાટલા ચડાવે. અમારા ફેમિલી ડૉક્ટર છે ને એનું કામકાજ એવું છે, કેમ કે અમારે ઘણી વાર તાવ આવે ને તો એ રીતના જ કહે પાણી પીવો, પાણી પીવો, પાણી પીવો. એમાં અમારે હવે તો હવે કેંગન વોટર છે એટલે 7 pHનું પાણી પીવીને એટલે વધુ સારું. તો સપનાને મેં સવારમાં ફોન કર્યો હતો, અત્યારે તે હમણાં બસ સારું છે તબિયત. કાલે 2 બાટલા પાણીને આપી આવ્યો હતો ત્યાં, તો હજી ખૂટ્યા નથી કે નહીં હજી છે તે મોટા બાટલા હતા, તો કે હજી છે જ તે પાણી, એટલે જોતું નથી. મેં કીધું પાણી પીજે, બીજું કંઈ નહીં. એ લોકોના ફેમિલી ડૉક્ટર અલગ છે, અમારા અલગ છે, એટલે અમે અમારા ફેમિલી ડૉક્ટર પાસે એને લઈ ગયા હતા. હવે નીચે જઈને બધાને મળી. એમાં એવું છે ભાભી પાછા જ મેરેજમાં છે, આજ ફાઇનલ મેરેજ છે. ગઈકાલે ગીત હતા, આજે કેમ કે હું સવાર સવારમાં 6 વાગે અહીંયા આવ્યા, મારી ઊંઘ બગડી ગઈ. કંઈક લેવા આવ્યા હતા વસ્તુ અહીંથી સપનાની, તો દરવાજો ખોલ્યો ને મેં પછી ઊંઘ ઉડી ગઈ. તો 6 વાગે ઉઠી ગયો, તો 6 વાગ્યા હતા. 6થી પછી અડધી કલાક ફોન જોયો અને પછી ઊંઘ આવીને ડાયરેક્ટ આ ઊંઘ ઉઠીને જો તમે 10:30 થઈ ગયા. 10 વાગે ઊંઘ ઉડી, નહીં તો રેડી થયો. હજી ભાખરી ખાવાનું બાકી છે, એટલે ભાભી નીચે નહીં હોય, બાકી મમ્મીની હશે તો બધાને મળીએ. અને ઉપર વ્લોગ એટલે હું ઉતારું છું. હવે નીચે ઓલું જે ખોદકામ શરૂ છે ને એનો અવાજ બહુ આવતો હોય, એટલે અહીંયા ઉપરથી ઉતારી લઉં ને તો નીચે એટલો અવાજ ઓછો આવે, કેમ કે નીચે બધું જાજુ પેક કરવું પડે તો અહીંયા અવાજ બંધ થાય. આજે પાછલી શેરીમાં કામ શરૂ છે. હેતેશ કેમ અહીંયા છો? લગ્નમાં નથી જવાનું? હે
ખાવાનું છે.
તો હજી કેમ નાયો નથી? આજે સ્કૂલે ન ગયો?
ના, મારા મમ્મી બાબા પાડે મારી.
હે મમ્મી, કેમ હેતાંશ ઘરે છે?
હું કે મમ્મી નથી એટલે કે મારે નથી જવું, જાગ્યો જ નહીં.
અહીંયા રહે છે એકલો?
હા, ડાયો છે.
વાહ દીકા વાહ.
મારા પપ્પા.
પપ્પા હારે જવાનું છે, પપ્પા ઘરે છે. એમાં કઈ જેવું છે, ભાભી અણવર બન્યા છે એટલે એ વેલા વહી ગયા હોય અને ભાઈ ને હેતાંશ ઘરે છે. એને નજીક બેસવું પડે. કેમ નજીક બેસે ઈ?
એમ અંદર છે ને એટલે.
શું છે?
અંદર છે ને.
ઉંદર છે?
ના, અંદર નથી.
તો શું છે?
અંદર.
અણવર, અણવર છે એટલે. આ ટ્રેન મેં તને લઈ દીધી હતી એકવાર, ખબર? આ ત્રીજી વાર સેમ આ ટ્રેન તે લીધી. આ ક્યારે લીધી? કાલે લીધી. આગળની મેં લીધી હતી ક્યાં ગઈ?
એ તૂટી જાય.
તૂટી ગઈ ને તોડી નાખી એમ કહેવાય. સેમ રમકડું ત્રીજી વાર લીધું, ગઈ જા.
મેં દાદાને કીધું મને ટ્રેન લઈ લઈ દીધી નહીં.
દાદા નો લઈ દીધી. પછી પેલું રમકડું એવું છે કે આ શાંતિથી પેક કરીને એમાં મૂકે છે. શું બનાવો?
લીલા સૈડાનું ગ્રીન વાળું શાક.
ચણા લીધા.
બફાઈ ગયા છે એમાં.
આની રેસીપી તો આપણે આપી હતી.
આપી હતી એટલે આપવાની હોય નહીં કાંઈ.
નહીં, શાકની તૈયારી પછી કરજો, પેલા મને ભાખરી આપો.
ક્યારની બની ગઈ તું બેસતી થઈને આવી બે
પપ્પા.
આ નાવા જવું છે, નાવા જવું છે. લે આને કપડા કાઢી દ્યો. બા ને આવડે, મન નો આવડે એવું બને. કેમ નીકળે આમ? કેમ? અચ્છા, આમ ખેંચવાનું. નીકળી ગયું? હજી બાકી છે. આ કેમ નીકળે આમાં? તાળું ક્યાં? ચાવી ક્યાં છે આની? ચાવી ક્યાં છે દીકા? હવે આ કેમ નીકળે લીંગી? અત્યારે આવે છે એક મહેમાન, એટલે ત્યાં ભાખરી ખાવા નથી બેસવાનું, અહીંયા રસોડામાં બેસી જાવ નીચે ને ફટાફટ ખાઈ લો મહેમાન આવ્યા પહેલા. કે આવી રીતના છે ને શેરીમાં ચોરસ દોયરા, ન્યા ન્યા ગટર આવશે જો. એટલે આજે ખોદકામ શરૂ થાય આમાં તો જ દોયરા હોય. ગઈ સપનાને આવી ગયો છે તાવ અને ઠંડી વધી ગઈ છે, તો હવે રિપોર્ટ કરવાનો છે. તો દવાખાને પાછા આવી ગયા અને ઠંડી ચડી ગઈ છે ફૂલ. તો અત્યારે રિપોર્ટ લઈ લે, લોહી લે અને 6 વાગે રિપોર્ટ આવશે, પછી ખબર પડશે શું કરવાનું નહીં. આવા ડોક્ટર સાહેબ છે એ કે એનો વિડીયો ઉતારવાનો. અમારે દવા પીવે ન ગમે, કડવી લાગે.
બધા નહીં ગમે એ
<laughs> મને દવા પીવી બહુ ગમે, મજા આવે.
પણ પેશન્ટ અહીં આવે કોઈ એવા શોખીન નથી, હે? કોઈ એવા શોખીન નથી કે ભલે મારા માટે બનાવે,
<laughs> તો તમારે બનાવવા જ પડે ને. હા હા.
હે? કોઈ એવા શોખીન નથી પેશન્ટ કે હાલો જાય ને જીવનદીપમાં મીઠી દવા આવે તો લેતા જાય એમ. હે, બધા પુરાણી જ હોય છે હે? અને શરીરને સારું કરવા માટે બધું કરવાનું હોય.
ફાઇનલી બ્લડ લઈ લીધું. બહુ ઘાટું, થોડુંક મારું એ છે, પીધું હોય ને મારું. તું તો પ્રાણી સંગ્રહાલય ગયો હતો ને? હે, બંધ હતું? દ્રાક્ષ નથી ખાવી ના પડી અત્યારે ડોક્ટરે ખાવાની. આંટીને દવાખાને લઈ ગયો હતો અત્યારે. હા, એને ઠંડી આવી પછી રિપોર્ટ કરાવી લીધો. હવે જો જો આંટીને લઈને દવાખાને ગયો તો ને ઇન્જેક્શન માર્યું એને. બતાવું વિડીયો? હા હા, તારું બી જા પછી. સાચું નહીં બી ને તો મન કે પ્રાણી સંગ્રહાલયમાં સિંહ હતો, લોક હતો.
લોક હતો.
ઈ કેવું આવે? ચાર પગ આવે.
નાય વર્તમાન મન લોક મારો હતો.
બંધ કરી દીધું તું કેમ? આજે
એમ શનિવાર છે ને, એટલે સ્કૂલ ચાલુ હતી ને તો એનો રાડે
સોમવાર હશે આજે. હા, તોય નો જા દીધા એને. સ્કૂલ હારે કઈ લાગે વળગે નહીં હતા એને, સ્કૂલ વાળા હારે કઈ
રજા હતી. મેં દાદાને એમ કીધું ને 3 દિવસની રજા મારી નાખી.
માયના જ નહીં. સ્કૂલ મમ્મી કેમ સ્કૂલે કેમ ન ગયા?
જાગ્યો જ નહીં કા?
મેં ઢેલી ક્યાં મૂકી?
બતાડો ને.
હાલ બતાવું. હા,
પકવતા ને પોલીસ ને હું કહેવાય કહું, જે પાછળ બેઠું હોય ને એ દાડે હતો ને હું કહેવાય કહું જય હિન્દ સર કહેવાય.
જય હિન્દ સર કહેવાય. તને કોણે શીખવાડ્યું એવું?
પાકિસ્તાન પાકિસ્તાનનો ઝંડો કોને થાય કહું?
કનો થાય?
આતંકવાદી.
આતંકવાદીનો. બાપરે બાપ, પાકિસ્તાનનો ઝંડો આતંકવાદીનો ઝંડો કહેવાય. અને પોલીસ વાળા ગાડીમાં જે પાછળ બેઠા હોય ને એને જય હિન્દ કહેવાય. શું કહેવાય? જય હિન્દ.
એને ઇન્ડિયા કહેવાય.
એને ઇન્ડિયા કહેવાય. હા, પોલીસ વાળા આપણને અહીંયા જે દેખાય એ ઇન્ડિયા કહેવાય, ઇન્ડિયા વાળા. તને આવું કોણે શીખવાડ્યું? પાકિસ્તાન કોણે આને કહી દીધું હશે? એ તો એવું કાંઈ ન હોય, બધા સારા લોકો જ હોય હો.
એ હોય ને આતંકવાદી તો મારી નાખે પછી
આતંકવાદી હોય ને એ ખરાબ હોય, અને પાકિસ્તાનમાં હોય ને બધા લોકો જ ખરાબ ન હોય ને, અમુક સારા હોય, એમાં ઝાઝા ભાગે સારા હોય, ખાલી આતંકવાદી હોય ને એ જ ખરાબ હોય.
આપણે એને મારી નાખ્યા હતા.
હા, આતંકવાદી માં નાખે એટલે તે આપણે પોલીસ હોય, આર્મી કહેવાય એને.
પોલીસ ને આર્મી,
પોલીસ નહીં, પોલીસ અલગ, પોલીસ અહીંયા હોય અને આર્મી હોય ને એન પાસે નાની હોય, અને આર્મી વાળા બોર્ડર ઉપર હોય એન પાસે બહુ.
પોલીસ પાસે નાની બંદૂક હોય. એક ટીચર હોય, પિક્ચર હતું ને જોતો હતો મૂવી, એ પોલીસ નતો, એ પોલીસને જ મારી નાખ્યો એને.
હા, કયું પિક્ચર જોયું તે એવું?
બુરડ મૂવી બુર જોયું તો જોયું તો નવી અંદર જમવાનું હતું ને તારે ને સિમેન્ટ ફોનમાં જોતા.
જા ને, એવું તો ન જોયું હોય. ક્યારે? હા, ટીવીમાં આવતું તું તે એવું નહીં જોતો તું. જો જો હું બોલાવું આર્મીને બોલાવું, કહી દઉં, લઈ જાય હો તને બોર્ડર ઉપર.
બોલાવો ને
બોર્ડર ઉપર લઈ જાય ને ત્યાં મૂકી દે બોર્ડર ઉપર.
બોર્ડર. કોણે કીધું એવું તો અરે ને ફોન આવ્યો ને આર્મીના ફોન આવ્યો બોર્ડર ઉપર છે ને આતંકવાદી જૂથ મારો એનો ભાઈ એવો
એનો ભાઈ એવો અને આતંકવાદી એવો.
ને ઈ પોલીસ હતો
પોલીસ વાળાના ફોનમાં ફોન આવ્યો હતો.
નહીં, ઈ બીજાનો ફોન આવ્યો, કેમેરામાં દેખાડો હોય તે માર્યો મારો આતંકવાદી દૂર થયા હતા.
હા,
કાલે કહું
ઘુસ ગયા થા. તને હિન્દી આવડી ગયું?
કહું પછી કાલે કા કહું બોર્ડર હે બોર્ડર
બોર્ડર ઉપર થયું તું. તું ગયો તો જમ્મુ કાશ્મીર બોર્ડર ઉપર?
ના કટકો પછી છે ને
હા, શું કેતો દીકા?
આ એટલું જ હતું.
એટલું જ હતું, વાત પતી ગઈ. તું હારા હારા વિડીયો જોતો હોય તો.
હું તારા મને પોલીસ ના નો
તું પેલા રામાયણ જોતો ને આખી?
હવે નથી જોતા કોઈ દી અમે.
કેમ મમ્મીને કહેજે રામાયણ જોવો ને.
ના, હવે કોઈ દી નથી જોતા.
તો હવે હું જોવો?
લોક જોવી હા, કાલા કાલા જોયું ને પછી, હા, પછી એક ફોન જોવી, પછી દૂધ પીવું, દૂધ પીને બે કેટલા છેલ્લે આપ્યું કહું, 5 થાળી આપ્યું, એટલા આપ્યું.
બ્લોગ આપણા જોવો, આપણા પછી એક હારે જોઈ લે બધા. હા, પાંચ પાંચ વ્લોગ જોવો.
નહીં નહીં, એટલા દૂધના સાલા પીધો.
5 દૂધના સાલિયા પી જા.
તારે બી પોપટ જ પીધો.
એટલા બધા નો પીવાય, ના પડે છે ને ડોક્ટર તને.
દૂધ તો સારું પીવાનું.
દૂધ હારું પણ માપમાં. હેતાંશ હાલો તે બાએ હેનું શાક બનાવ્યું છે, બેસી જાવી. શું બનાવ્યું છે?
શાક રોટલી બે
અચ્છા શાક તો તમે કીધું તું. હે જો આન ખીજાવ <laughs> પડ્યું, માર પડ્યો.
અરે એમ કરો,
એ નહીં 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 નહીં, હવે નહીં કરે.
એ તો એની પીટાઈ થઈ ગઈ હવે.
હેતાંશ હવે નહીં કરે.
એ નહીં નહીં, હવે નહીં કરે, હવે નહીં કરે.
કરી હવે નહીં કરે.
ક્યારે ની ભૂખ કે
ધોકા લેવા.
શું કર્યું તું એ? શું કર્યું?
એ
એમ ન કહેવાય. શું કર્યું તું તે?
એમ બોલે એટલે
શું કર્યું તું?
એને છે ને આસન રસોઈ ઉપર નાખી દીધો ને ભાઈગો
એ એવું કર્યું?
ઘા કર્યો.
ઢોળાઈ ગયો તો આપણે બધા ભૂખા રે.
કેમ એવું કર્યું? કેમ એવું કર્યું?
સોરી કહી દે, સોરી કહી દે.
એટલી હાથ
1 કિલો બધા
કેટલી આવે એમાં?
એમાં તો આખી 1 લીટર આવે.
5 1 લીટર નો આવે. 5 રોટલી ખાવાની છે. કેટલી?
પાંચ ને હું એટલે મને નથી ખાવું, મને નથી ખાવું.
તો 10 ખાવી છે? તો કેટલી ખાવી છે? એમ થોડું હાલે. હાલો હાલો, ભાખરી ખાવી.
અને ભાખરી ખાવ, ભાખરી નથી રોટલી મને નથી ખાવ.
હાલો હાલો હાલો, હા થા, ઊભો થાય.
આપણે એમ કીધું ને ભાખરી નથી તો એમ કે કી નહીં તો
થા થા, ઊભો હાલ હાલ.
ના, મને નથી ખાવ.
કે તને બનાવી.
તો શું ખાવું છે?
મને સેવડો ખાવ.
સેવડો નથી.
બને ફોન આવ્યો.
હાલો હાલો, આપી દઉં આપી દઉં આપી દઉં. 1
એમ.
આ બને
2 3. અને ગાઈસ ફાઇનલી અત્યારે અમારી ઘરની આગળ ખોદકામ શરૂ થઈ ગયું છે. કદાચ સોનાનો ગળો મળી જાય તો મમ્મી નજર રાખજો. સોનાનો ગળો મળે ને તો 50% આપણું, 50% સરકારનું.
ઓલી વખતે એક વાર તને યાદ છે?
શું થયું?
હા, તો ઓટલા આગળ પડ્યું તું, એક રૂપિયો નીકળ્યો, કાટી ગયેલો સિક્કો.
રૂપિયો નીકળો તો. હા હા
તે મને ડીશમાં નાખ્યો અને ડીશ બગડી ગઈ જો ને.
હા હા, એવું થયું હતું.
કેટલા વર્ષ થયા. એ હાવ નાનો હતો, રૂપિયા સિક્કો નીકળ્યો હતો, કાટી ગયેલો.
હા. અને ગાઈસ આ વખતે છે ને જ્યારે રોડ બને ને ત્યારે આપણે રોડની અંદર કંઈક દાટશું, અને જ્યારે બીજી વાર ખોદકામ કરવાનું થાય ને ત્યારે અમે અહીંયા હોવી કે ન હોય પણ જે હોય ને એને એ વસ્તુ મળશે, બહુ ખુશ થઈ જાય. અને આપણે કંઈક દાટશું. પણ અત્યારે જે કામ થાય છે ને તમને બતાવું, એક્ઝેક્ટ અમારા ઘરની આગળ જ ખોદકામ શરૂ છે. એ આ રામ મંદિર તૂટી ગયું. જેટલા ભાગમાં રંગોળી હતી ને એટલો તૂટે છે. અને આ વચ્ચે વચ્ચે કુંડી બનાવવાના છે, મોટો તોડ્યો. મદદ કરાવજો. હા હા, આખું પોપડું બહાર આવ્યું. ગાઈસ સાંજના 6:30 વાગી ગયા છે. સપના રિપોર્ટમાં એવું આવ્યું કે આતરમાં સોજો છે અને બહુ પાણી પીવાનું કીધું છે. એક દિવસ રાહ જોઈ, એ કે પાણી પીવો, રેડી થઈ જશે. ન થાય તો કાલથી બાટલા ચડાવવા પડશે. અને બાકી અમે અત્યારે બધા જ આવીએ છીએ મેરેજમાં. મારે એકને ન જવાનું, પછી મેં કીધું એક હાથ પાછી અહીં રસોઈ બનાવવી પડે, આમંત્રણ સર્વરનું હતું તો હું જાઉં છું. આપું હો દીકા, મોજા પહેરાઈ ગયા? ક્યાં છે મમ્મી ઘડિયાળ? આપું
બધું મેં બ્લેક જ પહેર્યું.
બધું બ્લેક પહેર્યું ને એટલે મસ્ત લાગે.
કબાટમાં નથી. મેં બધું બ્રેક પડ્યું, ઘડિયાળ બધું.
સારો લાગશો લે. પાકીટ?
બાકી ખિસ્સામાં.
ઓકે.
હવે આશા પૈસા છે, બતાડું.
હાચા? અરે વાહ, બીજું ખાનું? બે ખાનામાં રાખ.
ત્રણ ખાના ને પાંચ ખાના
હાચવજે હો દીકા, આટલા બધા રૂપિયા નો રખાય હારે.
રાખો.
એક બેન એમ કહેતા હતા,
બધું કઈ આપણું છે.
એક બેન એમ કહેતા હતા કે તને ત્રિકાળ સંધ્યા, એક બેન એમ કહેતા તને ત્રિકાળ સંધ્યા આવડી ગઈ કે નહીં?
દરિયા પપ્પા, દરિયા.
પપ્પાને કેટલી વાર છે?
એને બે વાર ફોન કર્યો કે વાત ન થઈ, રસ્તામાં હશે, આવતા હશે.
કાંઈ ને સમજાવી છે, તમે આવો ફટાફટ. ગાઈઝ, પહેલા મેરેજ એવા જોયા કે એણે બે ફાર્મ બુક કર્યા છે. એક ફાર્મમાં ઓનલી જમવાનું અને એક બીજા ફાર્મમાં મેરેજ છે. તો હવે મેરેજમાં જઈએ, જમીન આવી ગયો છું. તો પપ્પાની બધા ત્યાં છે, ત્યાં જાવ. આજ તો છે ને ભાભી અણવર બન્યા છે
કેટલા દિવસ હું આવી નથી, 3 દિવસ નથી આવી હું.
વ્લોગમાં ને આમ સવાર સાંજ મેં લીધા છે, તમને
ના હવે કાલ ને પરમ દિવસ તો બે દિવસ હું આવી જ નથી.
લીધા તમે
ક્યારે મને લીધા હોય?
કાલના વ્લોગમાં હતા તમે.
હોવ જ નહીં. હું સવારની વહેલી વહી આવી હતી ને આજે સવારની વહેલી વહી આવી હતી, એટલે હું હોવ જ નહીં બ્લોગમાં.
એવું
પરમ દિવસે હતી
એવું
મારી ભાણકીના મેરેજ છે.
કેમ છે? બે જણા જો અહીંયા.
દેરાણી જેઠાણી છે બે. આ જેઠાણી છે, આ દેરાણી.
અચ્છા, હવે કેટલી વાર છે?
આ જો તૈયાર થાય ને એટલી એન્ટ્રી.
ડન, સારું ચાલો.
તો પરમ દિવસની મહેંદી રસમમાં ગઈ ત્યારથી બધા એવું કહે છે કે તો વિડીયો ઉતારો, વિડીયો ઉતારો, વિડીયો ઉતારો. પણ અણવર હોય ને નવરા નો રે. ફોન લઈને આમ કરું તો કે અણવર એનું ને એનું જ કરે, બીજાનું કરતા નથી.
હા,
તો વિડીયો અત્યાર સુધી નથી ઉતરો, તમે આવ્યા એટલે વિડીયો ઉતર્યો.
એટલો ફરક પડે.
તમારે વહેલું આવું હતું, પણ તમે તમારા વાઈફની કહેવામાં હતા ને
હું ક્યારનો ને ફ્રી જ બેઠો હતો, પણ હેતાંશ પાણી માંગવા આવ્યો. તે મેં કીધું તાર મમ્મી ક્યાં ગયા, એટલે એને બતાવ્યા અહીંયા છો.
એવું તો હોય ને વરમાળાનું ને એનું હતું ને.
એટલું ટ્રાફિક હતું, કેમેરા વાળા પોતે ઊંચા ઊંચા થઈ જઈને કૂદકા મારીને શૂટ લેતા હતા એકદમ હું.
પણ તમારે આમ ફરીને આવ્યા હોત તો આવત, મસ્ત શૂટ આવત,
અને બીજું કોપીરાઇટ આવે
પણ થોડુંક તો આવી જાય કે નહીં.
થોડુંક આવી જાય.
ફાઇનલી મારી ભાણકી હવે જઈ રહી છે સાસરે. તો મારી બેનની ભાણકીની શાદી.
મિત્રો, તો ફાઇનલી મેરેજમાંથી આવી ગયો છું. ભાઈ ભાભી ત્યાં જ છે, એ મોટી ગાડીમાં આવશે પાછા. અને આવતીકાલે કદાચ નહીં પણ 100% તે સપનાને બાટલા ચડાવવાના થશે. તો સવારમાં ત્યાં જવાનું છે એવું ડિસિઝન લીધું કે સવારથી બાટલા ચડાવવાના છે, એટલે 4 દિવસ સુધી બાટલા ચાલશે. બાકી ડૉક્ટર જે કહે તે, એટલે એ પ્રમાણે કાલનો ડિસિઝન હશે. તો સવાર ત્યાં હું જઈશ દવાખાને. અને બાકી અહીંયા મેરેજમાં તે સબસ્ક્રાઈબર મેળાતા, મમ્મીને મેળાતા, મને નહોતા મેળા કોઈ. મમ્મીને ને ભાભીને બધા બહુ મેળા. હું તો જમીન થોડીક વાર પાછળ બેસી નીકળે જ ગયો તો વ્લોગ ઉતારીને. બાકી તે બધા ત્યાં છે. મમ્મી અત્યારે મને કીધું કે સબસ્ક્રાઈબર મેળા, તમે ઘરે આવતા હતા ને તઈ. અને આજના વિડીયોમાં એક જણાનું નામ લઈ લઉં કે રોજ આપણામાં કોમેન્ટ કરતા હોય તેનું, આરતીબેન અવૈયા. રોજ આપણા વિડીયો જોવે છે અને એણે એવી કોમેન્ટ કરી, લાંબીને મસ્ત કરેલી, પણ એક વસ્તુ એણે એમ કીધું કે હું તમારા રોજ વિડીયો જોઉં છું અને તમારી ત્યાં સાડી લેવા મેં ઘણા બધાને મોકલેલા છે, હું નથી આવી પણ તમારા વિડીયો જોઈને મેં ઘણા બધાને સજેશન આપ્યું છે કે ત્યાં જાઓ ને ત્યાં આવેલા પણ છે. તો આરતીબેન અવૈયાનું નામ લેવાનું મને મન થઈ ગયું. બાકી આવતીકાલ સવાર 9 વાગે પાછા મળીશું ને એ પહેલા એક મસ્ત ખાસ વાત કહું. સપનાને મમ્મી પપ્પાની એનિવર્સરી હતી ને, તો એ અમે કઈ રીતના સરપ્રાઈઝ આપી ને એ જોવાની છે તમારે. જોરદાર વિડીયો બનેલો, બાજુનો વિડીયો જોઈ આવો અને ડેઈલી વ્લોગ પણ છે. બાકી આવતીકાલ સવાર 9 વાગે પાછા મળીશું. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.